ભારત ઇન્કલાબ માનનીય અરવિંદ કેજરીવાલજી ભારતની એક ઉમેદ બનીને આવ્યા છે તમારા મારા જેવા લાખો યુવાનો માટે અને એમની કારકિર્દી માટે જાણે એમણે ધરતી ઉપર અવતાર લીધો છે એવા માનનીય આપણા રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલજી માટે એકવાર તાળીઓ થઈ જાય માનનીય ગોપાલ પાઠકજી માનનીય ગુલાબજી અને હંમેશા યુવાનો માટે સંઘર્ષ કરનાર માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ માનનીય છેતરભાઈ માનનીય મનોજભાઈ માનનીય રાજુભાઈ પ્રવીણભાઈ સાગરભાઈ સામે જોઉં છું તો આજે ભવિષ્યના ધારાસભ્ય જિલ્લા પંચાયતના તાલુકા પંચાયતના સભ્યો દેખાય બોલો અને અહીંયા જોઉં છું તો એમ જાગે આવી ધારાસભ્યોની બધી લાઈન લાગવાની છે હાચું કે નહીં એટલે હમણાં એ જ જોતો તો હું નજર મારતો હતો તો દૂર દૂર થી મને એવું લાગ્યું કે આગળની લાઈનો આમાં ધારાસભ્યો બેઠા છે કોર્પોરેટરો બેઠા છે જિલ્લા પંચાયત સભ્યો બેઠા છે તાલુકા પંચાયત સભ્યો બેઠા છે અને બહુ દૂર નથી છ મહિનાથી શરૂ કરીને અઢી વર્ષની વાર છે તમારું રાજ આવવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો આજે મિત્રો હું એટલો ખુશ છું માન્ય અરવિંદજી જયારે વિસાવદરની ની ચૂંટણીના પરિણામો આવ્યા હતા ફોન આવ્યો હતો ગડગડ થઈ ગયો મિત્રો એક સમય હતો ચૂંટણીમાં આપણે એ મુકામ હાંસલ ન કરી શક્યા આજે હું વિસાવદર ની જનતાને મસ્તક વંદન કરું છું વિસાવદર ની જનતાને मजाक उड़ाता था आम आदमी पार्टी ने एवं कहता था कि क्या किया तुम्हारा अरविंद जी क्या किया? सावना वाला तमे बता हरी गया गोपाल इटालिया हरी गया मनोज शर्मा हरी गया सागर रबारी हरी गया मित्रों एक समय है तो मैं भगवान ने प्रार्थना करी कि प्रभु આ ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા છીએ અમે હારી ગયા એનો કોઈ અફસોસ નથી એક ચૂંટણી નહીં આવી હજાર ચૂંટણી આ જનતા માટે હારવા તૈયાર છે પણ સંઘર્ષ નો મેદાન નથી છોડવાનો મિત્રો અને ત્યારે જયારે બેઠા હતા એમાં એક ઉપર એક પાર્ટી ઉપર તરાપો મારવાની ચાલુ કરી ભાજપે પાર્ટી તોડવાની કોશિશ કરી

વંચિતો શોષિતો દલિતો અને આદિવાસીઓ પર એટલો વિશ્વાસ હતો કે આ જનતા મોકો મોકો ચૂકે જરૂર આપશે અને મિત્રો સમય એવો હતો કપરો કાઢ અને ત્યારે હું આ લોકોને બધાને કીધું તું કે મને કોઈ શોખ નથી મને કોઈ અભિમાન નથી પણ એટલું ચોક્કસ કહી શકું છું મિત્રો કે જ્યાં સુધી જંગલમાં ટાઈગર બેઠો હોય ને એ જંગલ ઉપર નજર કરવાની કોઈની તાકાત નથી કેટલાય મિત્રો બિચારા ની કેરિયર ખતમ કરી દીધી ભાજપ પડાએ કોંગ્રેસ ને રૂપિયા આપ્યા કે આવો હવે કામ આદમી ખતમ થઈ ગઈ માનની અરવિંદજી સાથે અમે મીટિંગ કરતા અરવિંદજી કહેતા હતા કે કોઈ ચિંતા કરવાની જરૂર જરૂરત નહીં સુદાન ઇતને પ્રેશર મે ક્યું રહેતે હો ટેન્શન ક્યું રહેતે मैं वादा करता हूं कि दिल्ली के चुनाव के बाद मेरी पहली नजर गुजरात पे होगी मुझे गुजरात की सत्ता नहीं चाहिए लेकिन जिस तरह से गुजरात की जनता को भाजपा ने परेशान किया है भाजपा के भ्रष्टाचार ने जिस तरह से गुलाम बनाया है उस गुलामी को हम तब तक तोड़ेंगे नहीं तब तक गुजरात को जनता को और भाजपा को छोड़ेंगे नहीं यह प्रेम है અને એટલા માટે મિત્રો આજે માફ કરજો મારે થોડું ઇમોશનલ એટલા માટે થવાયું કે પરિસ્થિતિઓ એવી આવતી હતી કોઈ પરિસ્થિતિ કરે પણ મિત્રો હું આપને કહેવા માંગુ છું કે વિસાવદરની જનતાએ સાબિત કરી બતાવ્યું છું વિસા તમે વિચાર કરો બે હજાર બાવીસ પછીનો ચૂંટણીનો કાળ આજ આવ્યો વિસાવદર બે હજાર બાવીસમાં ચૌદ ટકા વોટ મેળાતા આદિવાસીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં પચીસ પચીસ સત્યાવીસ સત્યાવીસ ટકા વોટ મળ્યા હતા મિત્રો અમે તો હું તો પોલિટિકલ એનાલિસ્ટ રહ્યો છું સોળ વર્ષ મેં જર્નાલિઝમમાં એ જોયું છે એક એક એકસો બ્યાસી વિધાનસભાની ચર્ચા હું અહીંયા બેઠા બેઠા સમીકરણો સાથે કરી શકું એમ છું અને એટલા માટે હું વારંવાર બધાને કહેતો તો ચિંતા ના કરો કારણ કે મને ગુજરાતની જનતા માની અરવિંદજી ઉપર વિશ્વાસ હતો કોણ આપે છે આ તક અને એટલા માટે હું કહું છું મિત્રો ભાજપ વાળા તોડવાની કોશિશ કરશે ભાજપ વાળા ડરાવવાની કોશિશ કરશે કારણ કે હવે એમણે ધોડા દિવસે તાળા દેખાઈ ચૂક્યા છે પણ એમને હું કહેવા માંગુ છું કે ટાઈગર તબ તક હારા નહીં જબ તક મરા નહીં આ મેદાનમાં અમે લડીશું જનતાની વચ્ચે લડીશું અને જનતા માટે લડીશું અને એટલા માટે ક્યાં ગયા ચાણક્યો કહેતા હતા ને ચાણક્યની ટોકરીઓ વાગી ક્યાં બે હજાર બાવીસ પછી નો પહેલો સાહેબ આ વિસાવતર ની ચૂંટણી નહોતી માત્ર માત્ર આમ આદમી પાર્ટી નહોતું લડી રહ્યું માત્ર ગોપાલ ઇટાલિયા લડી રહ્યા આ ચૂંટણી અસત્ય વિરુદ્ધ સત્યનું યુદ્ધ હતું આ ચૂંટણી કૌરવો વિરુદ્ધ પાંડવો નું હતું આ ચૂંટણી સત્યની જીત થઈ છે અને લાખો તમે જુઓ ચૂંટણીમાં એક દિવસ ચૂંટાઈ જાય ને સાંજે ઢોલ નગારા વાગી જાય પછી બીજા દિવસે ઉજવણી ન થાય મિત્રો હજારો ફોન આવે છે જોઈનિંગ માટે મને કે અમારે તાલુકા લડવી છે અમારે જિલ્લા લડવી છે તો અમારા વાળા ક્યાં જાય બરોબર કીધું ને જરા ખોખારો અમારી બરોબર કીધું કે નહીં મિત્રો અરવિંદજીએ કીધું છે કે સુદાન હમેરી ટીમ જો સંઘર્ષ કે સમય મેં ખડી હે ના પહેલા મોકા ઉનકો દિયા જાય અને એટલા માટે મિત્રો આજે ગજગજ છાતી ફૂલે છે પણ એક વિનંતી હું ગુજરાતની જનતાને કરવા માંગુ છું માને અરવિંદજીને સાંભળવા છે આપણે અને હજી યુદ્ધ જીત્યા છીએ એ એક પાયદળ સમજી લો જીત્યા છીએ યુદ્ધ તો હવે શરૂ થશે બાજાપણા હવે ડાકા નાખશે હવે રઘવાયા થશે હવે એ લોકો ભાન ભૂલી જશે ઈ લોકો એમ કહેતા હતા ને કે ખીલી મગાણી શું કહેતા હતા ઈ શું કહેતા હતા હજી તો એક કિલો વાગ્યો છે હજી આવા દોઢ ખીલા મારવાના છે મિત્રો બે હજાર સત્યાવીસ માં અને કઉ છું ઈ ચાણક્યોની ટીમોને ને કઉ છું ઈ કૌરવોની સેના ને કઉ છું કચ્છ ની ઓલાદો કે તમારામાં તાકાત હોય તો અરવિંદ કેજરીવાલજીના સૈનિકોને હરાવીને બતાડી દો તમે આ સંઘર્ષની લડાઈ છે પણ મિત્રો હું વિત્ય વિસાવદની જનતાની જેમ આખી ગુજરાતની જનતાને હાથ જોડીને વિનંતી કરું છું કે એકવાર વિસાવદની જનતાએ વિશ્વાસ મૂક્યો છે એકવાર એક જ વાર એકવાર વાર બે હજાર સત્યાવીસ માં સાહેબ વિશ્વાસ કરીને માન્ય અરવિંદ કેજરીવાલજી ની વિચારધારાની સરકાર બનાવડાવી દો જો પંચોતેર વર્ષ માત્ર ત્રીસ વર્ષ ભાજપ ના નહીં ત્રીસ વર્ષ કોંગ્રેસ ના નહીં પંદર વર્ષ ગઠબંધન ની સરકાર ના નહીં પંચોતેર વર્ષ નો વિકાસ જો એ પાંચ વર્ષમાં નહીં કરે બેતાવીએ ને તો સાહેબ આજીવન રાજનીતિ છોડી જશું રાજનીતિ કરવા નથી આવ્યા સાહેબ અજા અરવિંદજીનું શું છે શું તકલીફ છે પણ અરવિંદ કેજરીવાલજી મિત્રો જ્યારે અમે પહેલી વખત મળવા ગયા હમણાં ચૂંટણી પછી દિલ્હીની ચૂંટણી પછી તમને આશ્ચર્ય થશે એમની ટેબલ ઉપર ગુજરાતના બૂથના નંબરો લખેલા હતા અને એટલા માટે એક વિનંતી મારે આપને છેલ્લી કરવી છે જેમ ગુજરાતની જનતાને મેં કીધી બધું ભૂલી જાઓ જ્ઞાતિ ભૂલી જાઓ જાતિ ભૂલી જાઓ ધર્મ ભૂલી જાઓ ખોટા વિડિયા ભૂલી જાઓ આ બધા આ ધતિંગ્યાઓના કામ છે જે નથી કરી શકતા કામ વિકાસના કામ કામે મિત્રો કઈ કરી નથી શકતા વિશાવદરની જનતા એ બધાને ધૂળ ચટાવી દીધી કોઈ વિડીયો બનાવે ને તો એમ કે ભાઈ રેવા દે બે લાખ પાંચ લાખ રૂપિયા આપે ને તો વિશાવદરની જનતા પોતે વિડીયો બનાવીને આપે કે આ બે લાખ રૂપિયા અહીંયા વેચે છે દારૂ ની ગાડીઓ આવે એટલે કે વિશાવદરની જનતા ફોન કરે કે અહીંયા દારૂ ની ગાડીઓ આવે છે મિત્રો બધું તંત્ર એની સાથે હતું ચાણક્ય હતું હા તીડ ની જેમ વચ્ચે તીડ આવ્યા હતા તીડ ની જેમ કટક ઉતરી પણ મિત્રો એની સામે જે યુદ્ધા લડતા હતા ને એ આમ આદમી પાર્ટીના અરવિંદજીના સૈનિકો લડતા હતા સાહેબ સત્તા માટે નોતા લડતા ઈ હોદ્દા માટે નહોતા લડતા માટે તમને મારી વિનંતી કરું છું કે નામ લેવાય કોઈનો ન લેવાય કોઈને મુકાય આપણી નામ લેવાથી સંઘર્ષ નથી આ સંઘર્ષ મિત્રો ગુજરાતની જનતાએ આપણા પર વિશ્વાસ મૂક્યો છે જેમ માખીને ને કાઢે ને એમ કોંગ્રેસ કાઢીને મૂકી દીધી મને મીડિયા વાળા એ પૂછ્યું તું સર જબ કોંગ્રેસ કે ઉમેદવાર ખડા કરને કી કોશિશ કી તો મીડિયા વાલો કહા કે યાર એસે કેસે હુઆ મે કીધું કોંગ્રેસ ખુદ એનો પતન નોતરી રહી છે હાચું કે નહીં એટલે જોરથી જોર થી ખોકારો ગાવે બાકી લાગે છે આ એમ કોંગ્રેસ પોતાનું પતન નોતરી રહી છે અને મિત્રો તમે કલ્પના કરો કે એક બાજુ મરસિયા ગવાતા હોય અને એક બાજુ નાના નાના યુવાનો શ્રમિકોના દીકરા મજૂરોના દીકરા દલિતોના દીકરા ખેડૂતોના દીકરા વિશાવદર ઉજવણી કરતા હતા આ તમારી તાકાત છે સાહેબ તમે નાના સુના નથી તમારી તાકાતને ઓળખો અને એવી રીતે યુદ્ધના મેદાનમાં ઉતરો મિત્રો આ તાલુકા પંચાયત હું નહીં તો આ લડશે પણ એને જીતાડીને રહીશ જિલ્લા પંચાયત જીતાડીને રહીશ અને એટલા માટે માન્ય અરવિંદજી આજે નક્કી કર્યું છે આજથી આપણે સદસ્યતા અભિયાન લોન્ચ કરવાના છે કરવું છે કે નથી કરવું તૈયાર છો કે નથી જાવું પડશે ઘરે ઘરે આ એટલા માટે મિત્રો કે તમે નહીં તો તમારો ભાઈ કે બેન આ રાજનીતિમાં અરવિંદજીને રાજનીતિમાં કારણ કે આપણે મોકો ત્યારે જ મળશે જ્યારે આવા શુદ્ધ લોકો રાજનીતિમાં હશે અમારી પાસે કઈ નથી હાવ ફકડ ગીર ધારી ગોપાલભાઈ પૂછ્યું ભાઈ હું કરશું તાકી સુદાન ભાઈ અમે લડું હું લડું તો કરું પણ ફોર્મ ડિપોઝિટ ના કરી લેવું અને હા મેં બાજુ કરોડો રૂપિયા ઉડતા હતા સાહેબ આ તાકાત જનતા તમારી રાહ જોઈને બેઠી છે એટલે આજે સદસ્ય અભિયાન લોન્ચ કરીશું અને સાથે સાથે મિત્રો એવી ખંતથી પડજો કે એક પણ જગ્યાએ જરા સી પણ ભૂલ ન કરતા ભાજપ પડાવે ત્રાટક છે ભાજપ વાળા તોડવાની ડરાવાની અને ક્યાંય પણ તમને ડરાવાનું ફોન કરે ને તો અમને કહી દેજો એની દવા છે છે મારી રાખી પણ આ ગુજરાતની જનતાને ભ્રષ્ટાચાર થી ભાજપના અત્યાચાર થી ખેડૂતોને મિત્રો લૂટે છે મહિલાઓને હેરાન કરે છે જે રીતે બેરોજગાર યુવાનોને ધક્કા ખવડાવે છે અને દરેક કામ જુઓ લાંચ આપ્યા વગર થાય જ નહીં અને હવે તો ભાજપના સારા મંત્રીઓ પૂર્વ હતા ને એ લખે છે આ ભાજપ નથી અમે કહીએ કૌરવોની એટલે આને બગાડવાનું છે હું વિનંતી કરીશ કે માન્ય અરવિંદજી અને તમામ આગેવાનો સદસ્યતા અભિયાન આપણે લોન્ચ કરીશું અને એક એક મિત્રો ઘરે ઘરે જવાનું છે સદસ્યતા અભિયાન લોન્ચિંગ કરીશું મિત્રો હવે એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે બે પાંચ લોકો નારાજ હોય નિરાશ હોય તો એને પણ આપણે સંભાળવાના છે ગુજરાતની જનતા માટે લડવા નીકળ્યા છીએ ગુજરાતની જનતા તૈયાર બેઠી છે વિકલ્પ મળતો તો વિકલ્પ મળી ગયો છે અને આનાથી નવ યુવાનો મોટો વિકલ્પ ન મળે અને તમે જુઓ ચાલીસ ચાલીસ બેતાલીસ ની આસપાસ છીએ બરોબર કે નહીં અને ભાજપની ટોળીમાં બેઠા હોઈએ તો મિસ્કોલ મારવાનો છે મિત્રો પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર ફટાફટ પેલા મિસ્કોલ મારો તમે પણ પંચાણું બાર જીરો ચાર જીરો ચાર